શું છે પરિસ્થિતિ હવે ચૂંટણી આવે છે તો?
ચૂંટણી આવે છે હવે આજકાલ લગભગ એ તો સમજી લો કે સો ટકા તો આ ભાઈ આપણે કેવા નામ ગોપાલભાઈ ઇટાલિયા, આ એ બાજી મારી જાય.
અચ્છા, કેવી રીતે તમને એવું લાગે?
એ કારણ કે આ નેતા બધા મોટા મોટા છે, ભાજપના છે, કોંગ્રેસના છે, એ મત ટાણે આવે, મત જોતો હોય એટલે ભાઈ બાપા બધાને કરે, અમને મત આપજો, છૂટાડજો, અમે તમારું આમ કરી દેવું તેમ કરી દે.
હમ હમ
બાકી પછી કોઈ દી કોઈને પાંચ વર્ષ લગી પાછી ભીખ માગવાનું ટાણું આવે તો એ ભીખ માગવા મોટી ઝોળી લઈને આવે, પાછો માગીને વયો જાય, એમ કરીને ત્રીસ વર્ષ કાઢી નાખ્યા.
હમ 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 અચ્છા અચ્છા.
બરાબર. તો આજકાલ તમને આ મળદ ધીડો છે, એટલે આ મળદમાં આ કોંગ્રેસમાં હતા એને અમે ભાજપમાં લઈ લીધા, ઓલા આમ આદમીમાં લઈ લીધા, અને ભાજપના હતા એને આમ આદમીમાં લઈ લીધા.
હમ હમ એમ તો આમ આદમી પાર્ટી વાળા ભાજપમાં જતા જ રહે ને.
એટલે આ વખતે અમે તો અમારા ગામનું તો એમ કહીએ છીએ કે સોએ સો ટકા મતદાન આ આપ આદમીમાં થાય.
અચ્છા, પણ એ તો હવે અત્યાર સુધી તો ભૂપતભાઈ હતા એ બીજેપીમાં જતા રહ્યા.
ભૂપતભાઈને થોડું ઘણું કાંઈક ઓલા લોકોએ એની પાસે તો સામ દામ પૈસો બધું છે, એટલે એક લોચકો નાખી દે એટલે ગમે એ નેતા એમાં વયો જાય.
હા.
પણ આ નેતા એવો છે કે કદાચ ગમે એટલા નાખે કે પિસ્તોલ મારી દે તો વાત અલગ રહી, બાકી આ પૈસાથી ખરીદાય એવો આ વ્યક્તિ છે નહીં.
હમ.